મહત્વના સમાચાર આવી રહ્યા છે. ધારી પંથકમાં મિની વાવાઝોડું, કેટલાક ગામોમાં કમોસમી વરસાદ ખાબક્યો. અમરેલી જિલ્લામાં ફરી કમોસમી વરસાદ વરસ્યો. ધારી પંથકમાં મિની વાવાઝોડું અને કેટલાક ગામોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો. તો ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે ઝાપટા જોવા મળ્યા. અંતર્ગત વાત કરવામાં આવે તો ધારીના સરસિયા, મોરજર તેમજ કુબડા, ગોવિંદપુર અને પીપરિયા તેમજ માણાવાવ, ગોપાલ ગ્રામ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. તો કેટલાક ગામોની વાત કરીએ તો ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મોરજર ગામમાં કમોસમી વરસાદ વરસતા કેરીના પાકને ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. મોરજર ગામમાં મોટા પ્રમાણમાં આંબાના બગીચા આવેલ છે. આ જગતનો તાત હવે ચિંતામાં મુકાયો છે અને વરસાદી માહોલ જોવા મળ્યો છે. ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.